Saurashtra એ સંતોની ભૂમિ છે, જેમાં ગોહિલવાડના સંતોની તો વાત જ અલગ છે. ગોહિલવાડમાં બજરંગદાસ બાપા, મસ્તરામ બાપા, મદન મોહનદાસ બાપા જેવા સંતોનું અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે Bhavnagar શહેરના મધ્યમાં આવેલ ગોળીબાર હનુમાનજી મંદિરના મહંત મદન મોહન દાસ બાપા ગત રાત્રિના 115 વર્ષની વયે Brahmalin થયા હતા. 62 વર્ષ કરતાં વધુ સમયથી સેવા કરતા રામજી કી ઈચ્છા સે વાક્યને જીવન મંત્ર બનાવી હનુમાનજી મહારાજની નાની દેરીમાંથી શિખરબદ્ધ મંદિરના નિર્માણમાં મદન મોહનદાસ બાપાનો સર્વાધિક હિસ્સો રહ્યો છે. ગૌ સેવા પરમો ધર્મ મંત્રને અનુસરી ગાયોની સતત સેવા કરનાર આ મહંતની ગૌશાળામાં આજે પણ 1100થી વધુ ગાય છે. તેમજ તહેવારોમાં ગાયને ઓરમું, લાડવા અને માલપુઆનો પ્રસાદ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત ભૂકંપ, વાવાઝોડા જેવા કપરા સમયમાં લોકો માટે ભોજનની વ્યવસ્થા કરતા આ મહંત Brahmalin થતાં ભક્તોનું ઘોડાપુર અંતિમ દર્શન કરવા માટે ઉમટી પડ્યું હતું. આજે વહેલી સવારે 7થી 10 કલાકમાં બાપાના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો ભક્તોએ બાપાના અંતિમ દર્શન કર્યા હતા. જ્યારે બાપાની અંતિમ વિધિ Haridwar ખાતે કરવામાં આવશે, જેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે.
મદન મોહનદાસ બાપુની યાદો મને 3 વર્ષની ઉંમરનો હતો ત્યારથી યાદ છે. મારા દાદી મારા બા સાથે આંગળી પકડીને આવતો. નાનું એવું મંદિર હતું પતરાનું, બાપા ખુદ હનુમાન દાદા પાસે બિરાજતા અને શ્રીફળ પ્રસાદને બધાને આપતા. એટલા વર્ષોમાં મેં બાપા પાસેથી જે મને જ્ઞાન મળ્યું છે, આશીર્વાદ મળ્યા છે અને જે રિદ્ધિ સિદ્ધિ આપી છે, લેવાનું તો એમના કોઈ દિવસમાં આવતું જ નહીં. એના કાર્યક્ષેત્રમાં કોઈથી લેવાનું કે અપેક્ષા કરવાનું તો મને યાદ નથી કોઈ દિવસ બી લીધું હોય, પણ દર વખતે 5, 10, 20, 500 જેના હાથમાં હોય કોઈક આપી ગયો હોય, આપણને રિદ્ધિ સિદ્ધિમાં દરેક ભક્તોને આપે. એની માટે પછી કોઈ ભક્તમાં રાગ દ્વેષ કે ફેરફાર નહોતો. પછી નાની વ્યક્તિથી ઉદ્યોગપતિથી રાજકારણ જે બી હોય એમની માટે સેમ બધા ભક્તો હતા. બાપાનું આ Bhavnagar જિલ્લા માટે જે આશીર્વાદ કાયમ રહ્યા છે એ આશીર્વાદ આ જિલ્લાને ખૂબ ફળ્યા છે એમ કહીશ અને જિલ્લાની રક્ષા કરી છે. ગમે તે હોનારત આવી છે, બાપાના આશીર્વાદથી આ જિલ્લાનું રક્ષણ થયું છે.
અન્નક્ષેત્ર અહીંયા ગોળીબાર હનુમાન મંદિરમાં ચાલે જ તે. અને એ એકવાર એને એવું આયોજન કર્યું હતું કે જે આપણે નીચલો વર્ગ ગણીએ છીએ એવા લોકોને સમૂહને બાપુએ જમણવાર કરેલો હતો. આવા મોટા સંત થઈ ગયા, પણ હવે દેહ છે, આટલા વર્ષનું અમારી હારે લેણું હશે એટલે એને વિદાય પામી, વિદાય ભસ્મી છે.